શ્રીમતી રીટાબેન પટેલના ના કાર્યાલય પ્રારંભ કરાયો જેમાં મેયર બીરાબેન પટેલ ધારાસભ્ય રીટાબેન પટેલ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરંગભાઈ વ્યાસ કેસી પટેલ

હિતેન્દ્રભાઈ જે અત્યારે ઉત્તર ઝોનના ઇન્ચાર્જ છે અને સાથી મારા મહામંત્રીશ્રીઓ ગૌરાંગભાઈ કનુભાઈ ધર્મેન્દ્રસિંહ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી તથા સૌ આગેવાન મિત્રો પત્રકાર મિત્રો કાર્યકર્તાઓ અને ભાઈઓ બહેનો ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસના લોન્ચિંગ પ્રસંગે સૌ પ્રથમ તો આપ સૌનું સ્વાગત કરું છું રાષ્ટ્રપ્રેમી કાર્યકર્તાઓની વિશાળ ફોજની સાથે સાથે મજબૂત અને સુનિયોજિત સંગઠનની વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીને બીજી રાજકીય પાર્ટીઓથી અલગ ધારવે છે આજે દેશમાં ભાજપનું સંગઠન સૌથી વિશાળ અને સૌથી સક્રિય સંગઠન છે ભાજપનો કાર્યકર્તા પોતાની રાજકીય જવાબદારીઓની સાથે સાથે સામાજિક જવાબદારીઓ પણ સુપેરે નિભાવતો આવ્યો છે તેના ફલશ્રુતિ રૂપે ગુજરાત સહિત દેશમાં ભારતીય જનતા પાર્ટી વિથ ડિફરન્સ ડિફરન્સ તરીકે ઉભરી આવી છે કાર્યકર્તા જ ભાજપની તાકાત છે ભાજપ દર છ વર્ષે સંગઠન પર્વ ઉજવે છે અને જે અન્વયે સદસ્યતા અભિયાન હેઠળ ભાજપના પ્રાથમિક સદસ્ય બનાવવાની ઝુંબેશ હાથ ધરાય છે જેમાં વિવિધ સમાજના વર્ગના ક્ષેત્રના નાગરિકો ઉત્સાહપૂર્વક ભાજપના પ્રાથમિક સભ્ય બને છે તારીખ બે સપ્ટેમ્બરના રોજ રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જે પી નડ્ડાજીએ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને સૌ પ્રથમ ભાજપના સદસ્ય બનાવી તેમજ ગાંધીનગર લોકસભા ક્ષેત્રના લોકપ્રિય સાંસદ તેમજ કેન્દ્રીય ગૃહ અને સહકારીતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ તેમજ રક્ષામંત્રી રક્ષા સભ્ય બનાવીને સદસ્યતા અભિયાન પચીસ સપ્ટેમ્બર સુધી ચાલશે જ્યારે સોળ ઓક્ટોબર થી એકત્રીસ ઓક્ટોબર સુધી સક્રિય સભ્યની નોંધણીની કામગીરી હાથ ધરાશે આ સદસ્યતા અભિયાન તમામ ક્ષકિ કેન્દ્રો અને બુથ સુધી સંચાલિત થશે નાગરિકો અઠ્યાસી ડબલ ઝીરો ડબલ ઝીરો બે હજાર ચોવીસના નંબર ડાયલ કરી રિસીવ કરેલા લિંકમાં માહિતી ભરી ડિજિટલ માધ્યમ થકી તેમના ફિઝિકલ ફોર્મ દ્વારા પણ ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય બની શકશે ભાજપ પ્રત્યે જનતાની લાગણી અને જનસમર્થન જોતાં જ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિશ્વસનીયતા અને દૂરદર્શિતા અને લોકપ્રિયતા જોતાં આ વર્ષે ભાજપનું સદસ્યતા અભિયાન જૂના તમામ રેકોર્ડને તોડશે તેવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે આજે જનતા સમજી રહી છે કે દેશમાં વિકાસની સુનિશ્ચિતતા સાથે દેશની એકતા અખંડિતતા અને સંપ્રભુતાનું રક્ષણ તેમજ દેશના ભવ્ય સાંસ્કૃતિક વારસાની જાળવણી જો કોઈ કરી શકે તો એ ભારતીય જનતા પાર્ટી જ છે ગુજરાતમાં પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સદસ્યતા અભિયાન મજબૂત મજબૂતાઈથી આગળ વધશે અને એક ભારત શ્રેષ્ઠ ભારત ના નિર્માણની નેમ સાથે ભાજપનું સંગઠન સર્વસ્પર્શી અને સર્વવ્યાપી બનશે જેમાં પ્રત્યેક ગામ શહેર મહાનગરની જનતાને સમાન ભાગીદારી હશે થેન્ક યુ